કલોલ શહેરના પ્રાચીન કપિલેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલા વખારિયા નગર, કવિતા ફ્લેટ સહિતના વિસ્તારમાં વિકાસ માટે કોમન પ્લોટમાં પેવર બ્લોક, પાણી સહિતના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરના નગરપાલિકાના ઉપપ્રમુખ, બીજેપી બક્ષીપંચ સેલના ઉપાધ્યક્ષ મહેન્દ્ર બારિયા, સ્થાનિક નગરપાલિકાના વોર્ડ કાઉન્સિલર, સંગઠનના નેતા સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વોર્ડ નંબર 8ની અંદર આ પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અહીંના મતદારો અને અહીંના કાઉન્સિલર ખૂબ જ જાગૃત છે અને આ વખતે વોર્ડ નંબર 8ની જે તમામ મતદાર લોકોએ આ વખતે લોકસભાની અંદર અમિતભાઈ શાહ સાહેબને જંગી બહુમતીથી જીતાડવાની અંદર જે મોટી લીડીનો મહત્વનો ભાગ ભજવ્યો, એ બદલ હું વોર્ડ નંબર 8ના તમામ મતદારોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.